તો Surat જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ, આર્થિક ગુના નિવારણ સેલે કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાતના કેસમાં ધરપકડ કરી છે. bogus power of attorney થી 2.92 કરોડની લોન લઈ છેતરપિંડી કરી હતી. કનૈયા કોન્ટ્રાક્ટરે તેમના સગા ભાઈ સ્વર્ગસ્થ હેમંત અને ભાભી નૈના કોન્ટ્રાક્ટરના નામે રહેલી પેઢીની મિલકતોના bogus power of attorney બનાવ્યા હતા. બનાવટી દસ્તાવેજો પર ખોટી સહીઓ કરીને ફાઇનાન્સ કંપનીમાંથી રૂપિયા 2.92ની લોન મેળવી હતી. લોન મેળવ્યા બાદ કનૈયા કોન્ટ્રાક્ટરે લોનના હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું. ભાઈ અને ભાભી દ્વારા ઇકો સેલમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આમ કનૈયા કોન્ટ્રાક્ટર દ્વારા 2.92 કરોડની લોન લઈ છેતરપિંડી કરી હતી.